મયંક જાય છે આજે મારી drashti માટે કડવો લીમડો લેવા માટે. Good morning friends, સવાર પડી ગયું છે અમારું. Good morning Dvij.
Good morning.
જો એમના મયંક લીમડો લઈને આવી ગયા છે. ઓય, વધારે નહીં જોઈએ તો આટલો જ જોઈએ.
થોડો થોડો બે બાજુ બાંધી.
જો ને પણ.
આ બાજુ થોડો થોડો.
અમે તો આ બાદ દેવાય, આ બાદ.
હા, એ બધે એ વાયર ને.
ચાલે ને.
હા હો.
દાદા, તમે હતું. પપ્પા.
અકેલો.
નારો છે.
હમ.
નહીં જોયું શું છે? શું છે? તો ફ્રેન્ડ્સ, drashti ને છે ને માતા આવ્યા છે, માતા નીકળી છે. તો અમારી સવાર આજે અહીંયાથી જ થઈ છે. ગુડ મોર્નિંગ બધાને. સે good morning.
Good morning.
તો આજે અમારા drashtibenને એમ સવારમાં અમને ખબર પડી કે એને માતા આવી છે. શું છે? તો હવે આપણને તો, મને તો બહુ ખ્યાલ નથી કે એમાં શું શું કરવાનું. અમને ઘરેથી જેમ કીધું છે એમ હવે અમે એમાં એનું કરું છું. અમે સવારે એને મેં ઉઠાડી ત્યારે મને ખબર પડી કે એને માતા આવ્યા, માતા નીકળી છે, માતા આવ્યા છે એમ. મને આવી નથી માતા, મને નથી આવ્યા, એટલે મને બહુ અંદાજો નથી કે શું શું કરવાનું આમાં. પગ નીચે રાખ.
આપી દઉં.
તો હવે અમને ઘરેથી જેવું કીધું છે એ રીતે હું કરું છું એને. તો હવે પગ નહીં અડાડવાનો. તો એને એક મિનિટ પંખો ચાલુ કરી દો પહેલાં આપણે. નીચે મૂક. Good morning friends, welcome back to my channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, થંબનેલ જોઈને તો તમને બધાને ખબર પડી જ ગઈ હશે. અને જો અહીંયા મેં પણ બધું તૈયારી કરી લીધી છે. હવે આ જોઈને તો તમને અંદાજો આવી જ ગયો હશે. આજે સવાર સવારમાં drashtiને ઉઠાડી ત્યારે ખબર પડી કે એને માતાજી આવ્યા છે. તો હવે જેવું અમને ઘરેથી કીધું, અમને તો મને તો કોઈ દિવસ આવ્યા નથી માતાજી, ભગવાન એ છે, બટ ઓરી નીકળ્યા છે એટલે મને થોડો ઘણો અંદાજો છે. તો હવે એને પણ ફર્સ્ટ ટાઈમ નીકળ્યા છે માતાજી, તો એને પણ કંઈ ખ્યાલ નહોતો આવ્યો. કાલના કંઈક કાલનો જ એ છે. તો સવારે મેં એને ઉઠાડી ત્યારે મને ખબર પડી એને. જો એને પણ ફર્સ્ટ ટાઈમ માતાજી નીકળ્યા છે. સીધી રે.
મેં તો
બધે જ આવી રીતે ડોટ્સ ડોટ્સ છે. એને તૈયારી છે, હજુ થોડા થોડા નીકળી ગયા છે, સ્ટાર્ટિંગ છે. જો એને આંગળીએ છે. ટર્ન ફર, આખી ટર્ન ફરી જા. ટર્ન કોને કહેવાય? જો એને માતાજી સ્ટાર્ટિંગ થઈ ગયું છે, શરૂઆત થઈ ગઈ છે. હજુ ફર. છે ને.
તો અમને પણ બહુ અંદાજો નહોતો, તો સવારમાં એને ઉઠાડી ત્યારે ખબર પડી. તો હવે અમારાથી જે અમને બહુ અંદાજો નથી કે આમાં શું શું કરવાનું. 2 દિવસ તો એને તાવ આવ્યો, બટ આપણને તો કંઈ ખ્યાલ ન હોય કે તાવ શેના માટે આવે છે. રેગ્યુલર તાવ પણ આવે ને હમણાં બહુ જ ગરમી લાગતી હતી એટલે અમને એમ હતું કે ગરમીનો તાવ હશે એને, બટ પછી આજે ખબર પડી કે હા, તાવ આનો હતો 2 દિવસ એને એવું કરવાનું. તો અમારે તો હવે જો એને માતાજીનો છે, આપણે સોનાનું પેન્ડલ પહેરાવવાનું છે એને, બટ અત્યારે કટલરીની દુકાન શોપ પણ બંધ છે, કારણ કે હજુ 8:30 8:45 જેવું થયું છે એટલે કટલરીની શોપ પણ બંધ છે. પછી એને સોનાનું પેન્ડલ પહેરાવી દઈશું. બાધા ઓલરેડી રાખી દીધી છે, કારણ કે અમારે હજુ તો ગામડે જવાનું છે. ગામડે પણ અમારે માતાજીનો ઉત્સવ છે એટલે એના માટે પણ જવાનું છે. આજે એનો I think કાલે અમારે એને માતાજીને ત્યાં દર્શન કરાવવા પણ જવાનું છે. અને શ્રીફળની બાધા માનેલી છે કે માતાજી એને હેરાન વધારે એ નહીં થાય, એરીએ હેરાન ન થાય એના માટે. બટ હવે આમાં શું શું બીજું કરવાનું છે એ તો આપણને કંઈ અંદાજો નથી. કંઈ નહીં, હવે માતાજી જે કરે તે સારું. માતાજી આવ્યા છે એટલે સારું જ કહેવાય, આપણા માટે એક શકન જ કહેવાય. તો કંઈ નહીં, હમણાં કટલરીની શોપ ખુલે એટલે આપણે એને સોનાનું પેન્ડલ પહેરાવી દઈએ ફટાફટ. અમારી ઢીંગલી પણ હવે માયુસ થઈ ગઈ છે. આમ તો આખો દિવસ રમતી હોય, હવે થોડાક દિવસ માયુસ રહે. પગ નીચે કરી દે, આમ કરો નીચે. સવાર સવારમાં મયંકને અમે મોકલ્યા હતા લીમડો લેવા માટે. અહીંયા અમારે લીમડો હતો, બટ વરસાદના વાતાવરણના લીધે પછી તોડી નાખ્યો હતો, પણ હવે વાંધો નથી. લીમડો અહીંયા પણ આપણે મયંક લીમડો લઈ આવ્યા સવારમાં ઉઠીને, ને આપણે નીચે ઓફિસે પણ ત્યાં કરાવવું પડે ને, એટલે નીચે ઓફિસે પણ આપણે લીમડો બાંધી દીધો. ને અત્યારે તો ગરમી પણ બહુ જ છે, એ નહીં તોડાય દીકરા, સુઈ જાય. તો કંઈ નહીં, ચલો હવે થોડુંક નાસ્તા પાણી કરી લઈએ, કારણ કે એને હવે ભૂખ લાગી છે. સવારની મને કહે છે મમ્મી ભૂખ લાગી, ભૂખ લાગી. તો હું કીધું હું પણ ફ્રેશ થઈ જાઉં પછી હું એને નાસ્તો કરાવું. તો હવે કટલરીની શોપ ખુલી જાય એટલે સોનાનો દોરો આપણે સોરી સોનાનું પેન્ડલ પહેરાવી નાખીએ અને થોડોક નાસ્તા પાણી કરી લઈએ. ઓકે, તો ફ્રેન્ડ્સ, જો સવારનું કંઈ જ કામ ઉકલતું નથી મને. સવારની હું નકરી આજે ત્રીજી વારની ચા પીવું છું, કારણ કે મારી ઢીંગલીને આવું કંઈ થાય ને તો મારું મૂડ જ ન રહે. કોઈને બી, મતલબમાં કે મારા બંને છોકરાઓમાંથી કોઈને પણ કંઈ પણ થાય તો મારું મગજ જ કામ આપતું બંધ થઈ જાય. એટલે સવારની મેં ત્રીજી વારની ચા પીવું છું અત્યારે. સવારે ઉઠી મોર્નિંગમાં એટલે દ્રષ્ટિને આવું હતું, એટલે કંઈ સવારે ચા પીવાનું મગજ એ થઈ ગયું, ગરમા ગરમ ચા પીવાનું કંઈ મૂડ ન રહ્યું. પછી હતી તો એ પાછી મેં બનાવી ને પાછી અત્યારે ત્રીજી વારની ચા બનાવું છું. જો ચા પણ તૈયાર થઈ ગઈ છે સરસ. અને એને મેગી ખાવી હતી તો એના માટે મેં ઓનલી ખાલી મસાલાવાળી મેગી બનાવી દીધી છે પાણીમાં એમનેમ જ, બીજું વેજીટેબલ્સ કે એવું કંઈ નથી નાખ્યું અંદર, ખાલી એમને એમ જે મસાલો આવે મેગીનો એ જ મસાલો નાખીને મેગી એને બનાવીને આપું છું અત્યારે. કંઈ નહીં, અત્યારે તો હજુ કટલરીની શોપ પણ નથી ખુલી, મારે એને સોનાનું પેન્ડલ પહેરાવવાનું છે એના માટે. અત્યારે તો મેં એને ટીવી ચાલુ કરીને આપી દીધું છે, ટીવી જોવે છે. ને અહીંયા મને માથું બહુ જ દુખે છે અત્યારે, શું કરવું એ ખબર નથી પડતી, કારણ કે મારે માતાજીના ઘરે પણ, માતાજીના ત્યાં ગામ પણ જવાનું છે માતાજીના કામમાં, ને આને અહીંયા છે, અમારે બધા જ જવાનું છે ગામડે. તો જોઈએ હવે શું કરીએ છીએ, જો એને સારું થઈ જશે તો ગામ જઈશું, નહીં તો પછી આપણે અહીંયા સુરત તો છીએ જ. તો કંઈ નહીં, ચલો ફ્રેન્ડ્સ ફટાફટ ચા પી લઈએ આપણે. Friends finally છે ને black દોરો મળી ગયો છે, કાળો દોરો મળી ગયો છે, અને આ છે મારો સોનાનો pendal.
No, I think there's too much cream here. I take it back, it's perfect. I wonder what this big cake tastes like compared to the small one.
તો હવે દ્રષ્ટિને આપણે પહેરાવી દઈએ ફટાફટ.
Ooh, I know this is Granny style. Oops, I think I took too big of a bite, but it was totally worth it. Yummy. I got no words. I want to put this in my mouth right now. All right, I need to make my way to the last cake. He's been waiting for me. The candy on top, original.
તૈયાર થઈ ગયો છે,
Wow. This tastes so good. It's so tasty. I don't know which to choose. Each cake is so good, but I think I like Granny's cake the most. I knew it. Thank you, my girl. Congrats. What kind of food do you prefer?
એના માપનો તૈયાર થઈ ગયો છે. I hope ગાંડો ન પડે તો સારું.
Something prepared by a professional chef or something homemade by your loved ones? Share in the comments.
કંઈ નહીં, ચલો
Well, it's time for us to say goodbye. Check out our funny outtakes. See you later.
નાસ્તો કરે છે તો હજુ અમે દ્રષ્ટિ ડિનર હજુ તો બ્રેકફાસ્ટ કરે છે મોર્નિંગનું, મેગી. ચલો કંઈ નહીં, આપણે પહેરાવી દઈએ ભલે એના.
મારી સ્કિન જાગે છે વિટામિન સી સીરમ સાથે.
ખાલી ખાલી
નવી Lakme Gush and Glow Face Wash.
ખાલી ખાલી.
Skin દેખાય માત્ર વોશ નહીં, ગ્લો વોશ.
Serum સાથે Lakme Fashion Glow Face Wash.
ધ્યાન રાખજો.
તમારો જ. ના, અભી નહીં.
ફાઇનલી એને દોરો પહેરાવાઈ ગયો છે. હવે માતાજીની મહેર કે એને વધારે હેરાન નહીં થાય ને બ્લેક ચિકન સ્પોટ પણ વધારે આવે નહીં વધારે, કારણ કે પછી એના પણ ડાઘ રહી જાય. એ ખણ ખણ કરે છે, ખણ ખણ નહીં કરતી વધારે. શું કીધું? તો એને થોડા થોડા આવી ગયા છે. આ પહેલાં સવારે હાથમાં નહોતા, અત્યારે આવી ગયા છે હાથમાં પણ. અહીંયા હાથમાં આવી ગયા છે થોડા થોડા. બટ કંઈ નહીં, માતાજી છે, માતાજીને આવવામાં પણ ના ન પડાય આપણે. માતાજી આવે તો આપણે સારા જ સગન છે ને માતાજી આવે એટલે આપણા ઘરમાં પણ સારું બને, સારું થાય. મજા આવે. આજે તો drashtiને ફૂલ સેવા છે. 2 દિવસ સુધી drashtiને ફૂલ સેવા આપવામાં આવશે, હે ને? એના માટે સ્પેશિયલ બેડ બનાવેલો છે. અત્યારે તો મેં અહીંયા જ બનાવ્યું છે, કારણ કે પછી એને અત્યારે આખો દિવસ તો બેડરૂમમાં સુવડાવાય નહીં, કારણ કે એ જ કંટાળી ગઈ છે. સુતા સુતા તો એ કંટાળી જાય. એટલે મેં અત્યારે તો અહીંયા એનો બેડ બનાવી દીધો છે. પછી સાંજે ગરમી બહુ લાગે, કારણ કે અમારે તડકો પણ એટલો અંદર આવે ને ઘરમાં, 6 વાગ્યા સુધી તડકો કન્ટિન્યુ અહીંયા ઘરમાં આવે. એટલે આ બધું બહુ ગરમી લાગે ને, એટલે સાંજે પછી એની અંદર બેડરૂમમાં સુવડાવી દઈશ એસીમાં. અત્યારે તો ફિલહાલ મેં એને અહીંયા બેડ પાથરી દીધો છે. ખણ ખણ નહીં કરતી બેટા. આપણાથી જે બને છે એ કરીએ છીએ. આગળ મને કંઈ બીજી ખબર નથી, જે મને ઘરેથી કીધું છે એટલું આપણે અહીંયા drashti માટે કરીએ છીએ. તમારા ઘરમાં કોને કોને એવું છે અને કંઈ અમારાથી ભૂલચૂક થતી હોય તો કોમેન્ટ કરજો, ઓકે?
आप सबने आ गया है मल्टी 100 वालों को ही चुनौती का।
અને તમારા ઘરે કોને કોને કંઈ ચિકન સ્પોટ્સ થયા હોય તો કહેજો મને કે તમે શું શું કરો છો એના માટે.
हमें पता है कि आप सबका फेवरेट है, तो आराम से बैठ जाइए, बहुत मजा आएगा। चम्मच इतनी बड़ी और आइसक्रीम इतना कम, अजीब है।
ચખાઈ
मेरा एकदम सही है।
તો drashtiનો નાસ્તો તો થઈ ગયો છે. drashti, બીજી જોઈએ મેગી?
मेरी चम्मच स्पष्ट रूप से छोटी है।
એની ફેવરેટ મેગી છે. આજે સવારની કહેતી હતી, મમ્મી મને મેગી બનાવી આપ, મેગી બનાવી આપ.
बारिश में मजा है, समय भी बना रहा है।
તો એને મેગી બનાવી આપી છે.
एक समस्या है, मेरी चम्मच इसमें अट ही नहीं रही है। हाँ, अपने खाने से
તો એની ચલો, હજુ તો મારે કપડાં સુકવવાના છે, તો ફટાફટ કપડાં સૂકવી દઈએ આપણે.
कोई बड़ी बात नहीं। अगर चम्मच फिट नहीं होती तो मैं अपने हाथों से खाऊंगी।